નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી GIDCને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ કેટેગરીમાં બેસ્ટ એવોર્ડ દેશની 140 જીઆઈડીસીમાં મળ્યું પ્રથમ સ્થાન. દિલ્હીમાં આયોજિત 97માં ફિક્કી વાર્ષિક સામાન્ય સભામાં ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની ઉપસ્થિતિમાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ માટેના પુરસ્કારોની ઘોષણા કરવામાં આવી છે. દિલ્હીમાં આયોજિત 97માં FICCI, Federation of India Chambers of Commerce and Industry વાર્ષિક સામાન્ય સભામાં Gujarat ના વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ જીઆઈડીસીને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ શ્રેણીમાં બેસ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ જીઆઈડીસીમાં ઊભી કરેલી ગ્રીનરી, સીઈટીપી કાર્યક્ષમતા, ઉદ્યોગો માટે 24 કલાક પાણી, વીજળી, રસ્તા, ગટર સહિતની ઉત્તમ સુવિધાઓને ધ્યાને લઈ અપાયો છે. સાથે જ જેમાં વાપી જીઆઈડીસી વીઆઈએ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સતત કાર્યક્ષમ પ્રયત્નોથી એક્સલન્સ એવોર્ડ પ્રાપ્ત કરી ભારતની તમામ જીઆઈડીસીમાં અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું હતું કે સદર પુરસ્કાર જીઆઈડીસી દ્વારા ઉદ્યોગકારોને પૂરું પાડવામાં આવતી આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે રોડ, પાણી, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, જાહેર જનતા માટેની યુટિલિટી તેમજ door to door garbage collection વગેરે સુવિધાને અને ખાસ કરીને વીઆઈએ દ્વારા સંચાલિત ગ્રીન સોસાયટીની પહેલને કારણે મળ્યો છે. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઘણા બધા ગ્રીન બેલ્ટ તેમજ પોકેટ ગાર્ડન બનાવ્યા છે, જે સ્વચ્છ ગ્રીન એસ્ટેટ બનાવવાના પ્રયત્નોને પણ ધ્યાને લેવામાં આવ્યા હતા.
આ છે એ ફિક્કી તરફથી મળેલો છે, Federation of Industrial Commerce Chamber તરફથી, અને ટોટલ 18 સ્ટેટમાંથી 140 ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્કે આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. તેમાંથી આપણે વાપી GIDCને ફર્સ્ટ રેન્ક મળેલો છે. તે લોકો દ્વારા પહેલા સ્ટેજમાં આપણા પાસેથી દરેક વસ્તુઓના ડોક્યુમેન્ટ્સ મંગાવવામાં આવેલા હતા, જેમાં આપણો વોટર સપ્લાય છે, ડ્રેનેજ સિસ્ટમ છે, સીઈટીપી છે, આપણે ત્યાં સાફ સફાઈ, door to door garbage collection, street light, બધી જ વસ્તુઓના પહેલાં એમને દસ્તાવેજો આપણી પાસે મંગાવેલા હતા. આપણા દ્વારા તે માહિતી પૂરી પાડ્યા બાદ 27 સપ્ટેમ્બરે તે લોકોએ અહીંયા 3 દિવસના રોકાણમાં આપણે ત્યાં ટોટલ દરેક વસ્તુઓ દસ્તાવેજ પ્રમાણે સ્થળ વિઝિટ કરીને વેરીફાઈ કરી અને તેમને આપણા દ્વારા કરેલી કાર્ય વધારે પસંદ આવેલો. તેમને એક તો આપણે ત્યાંની વોટર સપ્લાય જે છે, વોટર સપ્લાય સ્કીમમાં આપણે જે 24x7 લોકોને ફિલ્ટર વોટર સપ્લાય કરીએ છીએ ઇન્ડસ્ટ્રીયલને, એ એમને એક થોડુંક યુનિક કોન્સેપ્ટ હતો, કારણ કે બહુ બધી જગ્યાએ જોઈ રહ્યા છે કે બધી જગ્યાએ રો વોટર સપ્લાય થતું હોય છે અને આપણે ત્યાં જે ડ્રેનેજ માટેનું જે કલેક્શન સિસ્ટમ છે અને એમાં આપણે જે ઓવરહેડ ચેમ્બર સિસ્ટમથી જે સેમ્પલર લઈ શકાય જીપીસીબી દ્વારા કોઈ બી ઇઝીલી, તો એ ટાઈપની વ્યવસ્થા જે એમને જોઈ એ એમને વધારે પસંદ આવેલી. અને આપણા જે રેસિડેન્સ એરિયામાં જે સાફ સફાઈની આ છે, ડોર ટુ ડોર કલેક્શનમાં જે એમના દ્વારા જે 2 દિવસ મોનિટરિંગ કરવામાં આવેલું ત્યારે બી એમને એ કામગીરી પસંદ આવેલી છે.
એમને આપણા એસ્ટેટમાં જે અત્યારે ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટનું કામ આપણે વાપી નોટિફાઈડ એરિયા તથા વાપી ગ્રીન સોસાયટી બંને જોડે રહીને કરી રહ્યું છે, ઇન્ડસ્ટ્રીઝ વાપી વીઆઈને જોડે રાખીને, તો એ જે ગ્રીન બેલ્ટ ડેવલપ કર્યા અને ત્યારે એમને જે આપણે ત્યાંના વૃક્ષોનું ડેવલપમેન્ટ જે જોયું, એ જોઈને તેમને ખરેખર એક વસ્તુનો આનંદ આવેલો કે ભાઈ, રિયલમાં સાઇટ ઉપર બી આટલા વૃક્ષો કોઈ વાવે છે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં અને ખરેખર એનો ગ્રોથ બી થાય છે અને એ લોકો એની સાર સંભાળ બી કરે છે. તો એ વસ્તુ વધારે પડતી બહાર આવતી હતી.
સૌપ્રથમ તો ખાસ કરીને જે વાપી ઇન્ડસ્ટ્રી એસ્ટેટને જે એવોર્ડ મળેલો છે એના ખરેખર હકદાર હોય તો આપણા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીતે પાર્ટીના ધારાસભ્ય છે અને જે રીતે અત્યારે નાણાં મંત્રી બી છે, એ ખાસ વાપીને ધ્યાનમાં રાખીને અને વાપી કેવી રીતે સ્વચ્છ બને અને વાપીના બધા ઉદ્યોગો છે એ કેવી રીતે ચાલે, એની જેટલી બી અહીંયા ઉદ્યોગો સાથે સંકળાયેલી જેટલી બી યોજનાઓ છે એ યોજનાઓનું મોનિટરિંગ બી કરે છે અને સાથે સાથે નોટિફાઈડ ઓથોરિટી, જીઆઈડીસી, આ બધા જે આખા મહેકમ છે એ બી આખું મોનિટરિંગ કરે છે. અને જે રીતે અત્યારે ફિક્કી દ્વારા એવોર્ડ આપવામાં આવેલો છે એ એવોર્ડ એક્સલન્ટ એવોર્ડ છે કે સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરીકે જે આખા દેશમાં કહેવાય કે બધા જાણીએ છીએ કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્વચ્છતા માટે અભિગમ કેવી રીતે દર્શાવવામાં, આપણું નોટિફાઈડ ક્લસ્ટર કહેવાય ને જે વાપી જીઆઈડીસીનું, એમાં આટલા મોટા મોટા નોટિફાઈડ ક્લસ્ટરમાં એવોર્ડ મળવો એ આપણા માટે પ્રાઉડની વસ્તુ છે. અને સાથે સાથે જે રીતે ગ્રીન સોસાયટી અને ગ્રીન બેલ્ટ અને પર્યાવરણ માટે જે રીતે વાપી નોટિફાઈડમાં જે અત્યારે આજની તારીખમાં જે કામ ચાલી રહ્યું છે, સ્વચ્છતા અભિયાન માટે જે ચાલી રહ્યું છે, આપણે સ્ટ્રીટ લાઇટ માટે તમે જુઓ તો એટલા સરસનું કામ છે. દરેકે દરેકે રોડ વાઇડનિંગના રોડ હોય આપણે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં દરેકે દરેક ગલીમાં જે રોડ, પછી ટ્રાફિકનું સંચાલન જે કહેવાય કે જે આટલા હજારો ટ્રકો વાપીમાં આવતી હોય છે, આવજાન કરે છે, આજુબાજુ સેલવાસ, દમણ આટલું બધું ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ બી છે, એમના બધા જ ટોટલી ટ્રાન્સપોર્ટ અહીંયા છે અને એના ટ્રકો બી અહીંયા વાપીમાં પાર્કિંગ થતા હોય છે. પાર્કિંગની વ્યવસ્થા બી એ રીતે ઓડ ઇવન જે રીતે પાર્કિંગની વ્યવસ્થા અમારા નોટિફાઈડ ઓથોરિટી દ્વારા સિક્યુરિટી અને અમે બધા વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના દરેકે દરેક ઉદ્યોગો સાથે મળીને જે એક મિકેનિઝમ ગોઠવવામાં આવેલું છે, આ મિકેનિઝમના દરેકે દરેક ક્રાઇટેરિયા જોવામાં આવેલા છે. આપણે એમ નથી કહેતા કે ભાઈ કોઈ આવીને એમાં એવોર્ડ મળી જતો છે. આ ક્રાઇટેરિયા જોઈને એ લોકો પોતે પોતાના દસ્તાવેજો સાથે લઈ જઈને પોતે પોતા મોનિટરિંગ કર્યું છે. મોનિટરિંગ કરીને આવીને 3 દિવસની વિઝિટ કરી છે. આપણે ટીએસડીએફ સાઇટ જોઈ, સેન્ટર ઓફ એક્સલન્સ જોયું, પછી એ લોકો સીઈટીપીની આખી મુલાકાત લીધી, દરેક ગ્રીન બેલ્ટ જે વાપીના બનેલા છે એ પ્રમાણે મુલાકાત લીધી, આખું જીઆઈડીસી એસ્ટેટમાં એ લોકો મુલાકાત લઈને આ એક એવોર્ડ આપેલો છે ને માનનીય આપણા વાણિજ્ય મંત્રી શ્રી પિયુષભાઈ ગોયલના હસ્તે વાપીને જીઆઈડીસીને જે એસ્ટેટની સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે એનો ખાસ શ્રેય notified authority, Vapi industry association, GIDC અને ખાસ જેમનો આપણા પર ખૂબ હાથ છે એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના માટે જાય છે.